નગરપાલિકા દ્વારા ઉડતી ડસ્ટ માટે 3 દિવસથી દિવસ અને રાત્રિ સફાઈ શરૂ કરી. દાહોદથી વિશેષ મજૂરોની ટીમ બોલાવી પ્રથમ રોડની સફાઈ શરૂ કરી. રોડ પર જામેલ ધૂળના થડ દૂર કરવાનો પ્રયાસ. આ વચ્ચે શહેરમાં એર મોનિટરિંગ પોર્ટેબલ સિસ્ટમ વડે હવાની ગુણવત્તાનું મોનિટરિંગ કરાયું. થર્ડ પાર્ટી મોનિટરિંગ ટીમ સવારથી લઈ સાંજ સુધી સિસ્ટમ ઊભી કરી જાહેર માર્ગો પર અલગ અલગ પોઈન્ટ ઊભા કરી એર ક્વોલિટી તપાસી. ભરૂચમાં કિન્નર સમાજના અખાડે 17 વર્ષથી મા અંબાના પર્વ નવરાત્રીની અનેરો ઉત્સાહ. ભરૂચના વેજલપુર વિસ્તારના વાણિયાવાડમાં ખાતે કિન્નર સમાજના અખાડામાં કરવામાં આવતું આયોજન, જેમાં કિન્નર સમાજના માસી પોતાના કંઠે ગરબા ગાઈ લોકોને ગરબે ઝુમાવી રહ્યા છે. અંકલેશ્વરમાં ચાલુ બાઇકે ફોન પર વાત કરતા લોકોના મોબાઈલની લૂંટી લેતા ચાર ઇસમોની પોલીસે કરી ધરપકડ. ચોક્કસ માહિતીના આધારે પોલીસે ઝઘડિયાના એક સગીર સહિત પાંચની ધરપકડ કરી. સ્નેચિંગ થયેલા બે મોબાઈલ પણ રિકવર કર્યા.